ફોરવ્હીલ ગાડી વેચાણ આપવાના બહાના સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરી નાસ્તા ફરતા રીઢા આરોપીને આખરે ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. વડોદરાના સનફાર્મા રોડ નૂરજહાં મસ્જિદની બાજુમાં આવેલ અક્સા હાઇટ્સ અપાર્ટમેન્ટના બીજા માળે રહેતો પરવેઝ ખાન અયુબ ખાન નકુમે લોકો પાસેથી ગાડીઓ લઈને ગાડી વેચવાની છે તેમ જણાવી લોકો પાસેથી લાખો રૂપિયાની ઠગાઈ કરીને તે ફરાર થઈ ગયો હતો. જો કે આ રીઢો આરોપી મિલકત સંબંધી ગુનાઓમાં પણ સામેલ હોય તેને સમગ્ર રાજ્યમાં અલગ અલગ શહેરોમાં ઠગાઈના ગુનાઓ આચરેલા હોવાથી તે છેલ્લા ત્રણ મહિનાથી નાસ્તો ફરતો હતો. જો કે ક્રાઇમ બ્રાન્ચને આ રીઢા આરોપીની બાતમી મળતા તેને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો હતો. તેની પ્રાથમિક પૂછપરછમાં તેને અમરેલી જિલ્લા, સુરત ગ્રામ્ય, અમદાવાદ ગ્રામ્ય, આણંદ, ખંભાત શહેરના તેમજ મકરપુરા સહિત વિવિધ શહેરોમાં ઠગાઈ અને વિશ્વાસઘાતના ગુનાઓ કર્યા હોવાનું પૂછપરછમાં ચોંકાવનારી વિગતો જણાવી હતી. પોલીસે તેના વિરુદ્ધ ઠગાઈ અને મિલકત સંબંધી ગુનાઓનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.